નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શું જૂના પાન કાર્ડ બંધ થઈ જશે? જો મિત્રો તમારી ઘરે પાન કાર્ડ હોય તો આ સમાચાર જાણી લેજો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ જૂના પાન કાર્ડનું મિત્રો ખાસ કરીને અત્યારે નવું વર્ઝન લાવવામાં આવશે. લોકોના પાન કાર્ડ નંબરમાં મિત્રો કોઈ ફેરફાર કરવામાં નહીં આવે. પહેલા જે પાન કાર્ડ નંબર હતો તે જ નંબર રાખીને હવે નવા પાન કાર્ડ આપવામાં આવશે. ખાસ મિત્રો આપને જણાવી દઈએ કે આજે નવા પાન કાર્ડ આપવામાં આવશે તેના ઉપર એક ક્યુઆર કોડ છાપેલો હશે. તો આ નવા જે ક્યુઆર કોડવાળા પાન કાર્ડ હશે તેનાથી ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરાવવું અને બેંકમાં ખાતું ખોલાવવા જેવા કામો જે છે તે સરળ બની જશે. તો મિત્રો દરેક લોકોના મનમાં હશે એક પ્રશ્ન હશે કે શું મારું જૂનું પાન કાર્ડ બંધ થઈ જશે? તો મિત્રો તેનો જવાબ પણ તમને જણાવી દઈએ કે જૂના પાન કાર્ડને અપગ્રેડ કરાવવા માટે કે નવા પાન કાર્ડને જારી કરાવવા માટે તમારા પાન કાર્ડ નંબરમાં કોઈ ફેરફાર નહીં કરવામાં આવે. એટલે કે તમારા જે જૂના પાન કાર્ડ છે તે પણ મિત્રો કાર્ય કરશે, એટલે કે કામના જ રહેશે. પરંતુ આ જે નવા પાન કાર્ડ મળશે તેના ઉપર મિત્રો અલગથી એક ક્યુઆર કોડ છપાયેલો આવશે તમારા પાન કાર્ડ ઉપર, જે તમારા જે પાન કાર્ડના ઉપયોગ છે તેને વધારે સરળ બનાવી દેશે. તમામ પ્રકારના ટેક્સને લગતા કાર્યો, બેંકમાં ખાતું ખોલાવવા જેવા કાર્યો સરળ બની જશે. અને અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે જૂના પાન કાર્ડ જે છે તે અમાન્ય ગણાશે નહીં. જ્યાં સુધી તમારું નવું પાન કાર્ડ હાથમાં ના આવી જાય ત્યાં સુધી તમારા જૂના પાન કાર્ડ જે છે તેનાથી તમે દરેક કામ કરતા રહેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ગઈકાલે સરકારે બોલાવી મોટી બેઠક. ખાસ મિત્રો સરકારે જે છે તે પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આગેવાની હેઠળ મોટી કેબિનેટ કેન્દ્રીય બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખાસ ખેડૂતો અને વિદ્યાર્થીઓ માટે બે મોટા ફેસલાઓ લેવામાં આવ્યા છે. જેના માટે ખાસ આપને જણાવી દઈએ કે ખેડૂતો માટે નેશનલ મિશન ફોર નેચરલ ફાર્મિંગને મંજૂરી આપી દેવામાં આવી છે અને વિદ્યાર્થીઓ માટે વન નેશન વન સબસ્ક્રિપ્શનને મંજૂરી આપી દેવામાં આવી છે. તેમાં આ બંને યોજનાથી મિત્રો વિદ્યાર્થીઓ અને ખેડૂતોને લોટરી લાગવા જઈ રહી છે. ખાસ મિત્રો મોદી સરકારે એવું જણાવ્યું કે ટોટલ જે છે તે 2481 કરોડ રૂપિયા જે છે તે ખેડૂતોના માટે બજેટ ફાળવવામાં આવ્યું છે. તેમાં દેશભરના 1 કરોડ ખેડૂતોને આવરી લેવામાં આવશે. તેમાં ગુજરાતના ખેડૂતોનો પણ સમાવેશ થયો છે અને સરકાર આ પૈસા જે છે તે ખેડૂતોની જમીનની ગુણવત્તા સુધારવા માટે કરશે, રાસાયણિક મુક્ત ખોરાક મળી શકે તે માટે કરશે અને 2019-20 અને 2022-23માં સફળ પ્રયોગ બાદ જે કુદરતી ખેતીને પ્રોત્સાહન મળ્યું છે તેના માટે પણ પૈસા વાપરવામાં આવશે અને 10 લાખ એકર જમીન કુદરતી ખેતી હેઠળ છે. એટલે કે મિત્રો આવનારા સમયમાં ખેતી જે છે તે કુદરતી અને પ્રાકૃતિક થાય તેના માટે સરકાર અત્યારે લગાતાર પ્રોત્સાહન આપી રહી છે અને તેના માટે 2481 કરોડ પણ ગઈકાલની મોટી બેઠકમાં ફાળવવામાં બજેટ આવ્યું છે.
આ બેઠકમાં મિત્રો વિદ્યાર્થીઓ માટે શું નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે પણ વાત કરી લઈએ તો અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે મોદી સરકારે બીજો મોટો નિર્ણય વિદ્યાર્થીઓ માટે લીધો છે. ગુજરાત અને દેશભરના વિદ્યાર્થીઓ આગળ વધી શકે તે માટે વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. સંશોધન માટે મિત્રો ઉચ્ચ ગુણવત્તાવાળા પ્રકાશનોની જરૂર પડે છે, એટલે કે ભણવાની અંદર આગળ જે સંશોધન માટેની જો અભ્યાસ છે, શિક્ષણ છે, તેના માટે બાળકોને ભણવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા પ્રકાશનો એટલે કે પુસ્તકોની જરૂર પડે છે, જે મિત્રો ખૂબ જ મોંઘા હોય છે, ખર્ચાળ હોય છે. તેથી વિદ્યાર્થીઓની મદદ માટે આવા મોંઘા જર્નલ લાવવામાં આવશે, તેનું સબસ્ક્રિપ્શન લેવામાં આવશે અને પછી દેશની તમામ શૈક્ષણિક સંસ્થાઓને ઉપલબ્ધ કરાવવામાં આવશે અને આના માટે અંદાજે 100 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાનો અંદાજ છે. એટલે કે દેશભરના વિદ્યાર્થીઓને જે ભણવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા પ્રકાશનો એટલે કે પુસ્તકોની જરૂર પડતી હોય છે તે ખૂબ જ ખર્ચાળ હોય છે. તો આવા પુસ્તકો જે છે તે વિદ્યાર્થીઓની મદદ કરવા માટે ખરીદવામાં આવશે અને દેશની તમામે તમામ પ્રકારની શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે શાળા કોલેજોમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેનાથી વિદ્યાર્થીઓને માટે આ જે મિત્રો મોંઘા ખર્ચાળ પુસ્તકો છે તે વિદ્યાર્થીઓ સરળતાથી વાંચી શકે અને તેના માટે અંદાજે 100 કરોડ રૂપિયાનો ખર્ચ પણ અત્યારે મોદી સરકાર કરી રહી છે. મિત્રો વિદ્યાર્થીઓ માટે હમણાં ખૂબ જ વધારે પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે, કારણ કે આ દેશનો વિદ્યાર્થી આગળ આવશે તો જ આ દેશ, ભારત દેશ આગળ પ્રગતિ અને વિકાસ કરી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતીઓને મળી મોટી રાહત. મિત્રો ખાસ ગુજરાતની અંદર લગાતાર છેલ્લા 2 મહિનાથી ઘણી બધી મોંઘવારીઓ વધી રહી હતી, તેવામાં અત્યારે એક રાહતના સમાચાર આવ્યા છે. અત્યારે મિત્રો મંદીનો માહોલ છે, તેવામાં ગુજરાતીઓ માટે આ ખૂબ જ સારા સમાચાર ગણી શકાય. ખિસ્સાઓ ઉપર સીધી અસર પડવાની છે. ગુજરાતની મહિલાઓ માટે આનંદના સમાચાર મિત્રો, દિવાળીની રજાઓ બાદ હવે મિત્રો જે છે તે તેલનો ભાવ ઘટવા લાગ્યો છે. દિવાળીની રજામાં જ મિત્રો તેલના ભાવ વધ્યા હતા, લગભગ 100થી 150 રૂપિયાનો વધારો થયો હતો. ત્યારબાદ હવે દિવાળી જતા જ સિંગ તેલના 15 કિલોના ભાવમાં 50થી 75 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. દિવાળીના સમયમાં મિત્રો સિંગ તેલના 15 કિલોના ડબ્બાના ભાવ 2700 રૂપિયા પહોંચ્યા હતા. હાલમાં મિત્રો લગ્નની સિઝન હોવાથી હાલ 12 માસથી તેલ ભરવા માટે પણ ગ્રાહકોની ખરીદી આગામી સપ્તાહથી શરૂ થશે. એટલે કે જે કેટલાક એવા લોકો હોય છે જે આખા વર્ષનું તેલ ભરતા હોય છે, તેમનો મિત્રો અત્યારે સમયગાળો આવી ગયો છે. તો મિત્રો આ ઉત્તમ ટાઈમ ગણી શકાય. અત્યારે તેલની અંદર મોટો ઘટાડો જોવા મળ્યો છે, 100-100 રૂપિયાનો ઘટાડો આવ્યો છે ડબ્બે. તો જો તમે વર્ષનું તેલ ભરતા હોય તો અત્યારે બેસ્ટ સમય છે, તમે ભરી શકો. સિંગ તેલ, કપાસિયા, પામોલીન તેલથી લઈને સિંગ તેલની લઈને કપાસિયા અને સનફ્લાવર દરેકે દરેક પ્રકારના તેલમાં ભાવ ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો જો તમારી ઘરે આધાર કાર્ડ હોય તો 10 દિવસમાં પતાવી લેજો આ કામ. આપને જણાવી દઈએ કે મિત્રો ભારતમાં દરેક સરકારી કામકાજ માટે આધાર કાર્ડની જરૂર પડે છે અને આધાર કાર્ડ જે છે તે મિત્રો ખૂબ જ અગત્યનું પ્રૂફ છે, કારણ કે ડગલે ને પગલે તેની જરૂર પડે છે. તેના માટે મિત્રો અત્યારે એક નવા સમાચાર આવ્યા છે, આ 10 દિવસમાં કામ કઢાવી લેજો અને આધાર કાર્ડ ખૂબ જ ઉપયોગી ડોક્યુમેન્ટ છે, તેના માટે તેને અપ ટુ ડેટ રાખવું જરૂરી છે અને અપગ્રેડ રાખવું જરૂરી છે. અત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે UIDAI જે આધાર કાર્ડ બનાવતી કંપની છે તેમણે ઇસ્યુ કરવામાં આવ્યું છે કે તમારું જો 10 વર્ષ જૂનું આધાર કાર્ડ હશે તો મિત્રો તેને અપગ્રેડ તમારે કરાવવું પડશે અને અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર છે. 14 ડિસેમ્બર બાદ જો તમારે આધાર કાર્ડ અપડેટ કરવું હશે તો તેના માટે તમારે અલગથી પૈસા ચૂકવવા પડશે. અને જો મિત્રો તમે અત્યારે 14 ડિસેમ્બર પહેલાં આધાર કાર્ડને અપડેટ કરાવી લેશો તો મિત્રો તમારું આ કામ મફતમાં પતી શકે. કેવી રીતે મિત્રો આધાર કાર્ડ અપડેટ કરાવવાનું તે પણ તમને જણાવી દઈએ તો આધાર કાર્ડ મફતમાં અપડેટ કરાવવા માટે જે મિત્રો વેબસાઇટ છે આધાર કાર્ડ બનાવતી કંપનીની uidai.government.in પર જઈને મિત્રો તમે જે છે તે તેની અંદર પ્રક્રિયા કરી શકો, પ્રોસેસ કરીને 14 ડિસેમ્બર પહેલાં મિત્રો પ્રોસેસ કરી શકો. અને જો મિત્રો તમને ત્યાં ના આવડતો હોય તો નજીકના સાયબર કાફેમાં જઈને પણ તમે આ પ્રક્રિયા કરાવી શકો. તમારે આધાર કાર્ડની અંદર જો કોઈ સુધારો વધારો કરવો હોય, છેલ્લા 10 વર્ષથી તમે કોઈ અપડેટ ના કરાવી હોય તો તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો એકદમ મફતમાં. 14 ડિસેમ્બર પહેલાં આ કામ થઈ જશે. ત્યાર પછીના અગત્યના સમાચાર જાણી લે તો પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા અંગે આપ્યું મોટું નિવેદન. હવામાનના જાણકાર મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ બંગાળની ખાડીમાં સર્જાનારા વાવાઝોડા અંગે વાતચીત કરી છે અને સાથે જ મિત્રો તેમની અસર ગુજરાત ઉપર થશે કે નહીં તે અંગે પણ તેમણે મોટી ખુલાસો કર્યો છે, મોટું નિવેદન આપ્યું છે. ખાસ પરેશભાઈ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં સર્જાયેલું ફેંગલ નામનું વાવાઝોડું અત્યારે એકદમ અસર પકડી રહ્યું છે અને આ ફેંગલ નામનું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે બંગાળની ખાડીમાં. ખાસ મિત્રો ખાડીની અંદર દક્ષિણ તરફ એટલે કે તમિલનાડુના ભાગોથી શ્રીલંકાના ભાગોની અંદર મિત્રો મજબૂત લો પ્રેશર બનેલું અત્યારે દેખાઈ રહ્યું છે. તેને લઈને આ વાવાઝોડું આગામી સમયમાં ખુખાર બની શકે. પરેશભાઈ ગોસ્વામી મિત્રો એવું પણ જણાવ્યું છે કે જો આ વાવાઝોડું સક્રિય થશે તો ગુજરાતમાં આગામી 5થી 10 દિવસોની અંદર માવઠાઓ પડતા પણ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો શું તમે જૂની નોટના બદલામાં 10 લાખ રૂપિયા મેળવી શકો છો? મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે જો તમારી પાસે જૂના સિક્કાઓ અને નોટ હોય તો સાંભળી લેજો. તમે મિત્રો ક્યાંક ને ક્યાંક એવું સાંભળ્યું જ હશે કે જૂના સિક્કા અને નોટના બદલામાં લાખો રૂપિયા મળતા હશે. ખરેખર મિત્રો ઘણા બધા લોકો આવા સિક્કા અને નોટો એકઠા કરવાના શોખીન પણ હોય છે, ત્યારે તેમની પાસે આવી દુર્લભ વસ્તુઓનો સંગ્રહ છે. તેમના માટે મિત્રો તમને જણાવી દઈએ કે ઘણી બધી એવી વેબસાઇટ હોય છે કે જેના ઉપર તમે આ જૂની વસ્તુઓ વેચી શકો. કેટલાક એવા પણ લોકો હોય છે કે જેમને આ જૂની વસ્તુઓ ભેગી કરવાનો શોખ હોય તો મિત્રો તે તમને વધારે પૈસા પણ આપી શકે. જો કે મિત્રો લાખો રૂપિયા મળે કે નહીં તે તમે જે પર્સનને એટલે કે લોકોને વેચો છો તેના ઉપર નિર્ભર કરી શકે. પરંતુ જી હા મિત્રો, કેટલાક લોકોને એવી વસ્તુઓનો શોખ હોય છે કે જે આવી જૂની વસ્તુઓ, જૂના નોટ, સિક્કા ભેગા કરવા માંગતા હોય તો તે તમને વધારે એક્સ્ટ્રા રૂપિયા આપી શકે. અને તેના માટેની મિત્રો વેબસાઇટ જણાવી દઈએ તો ક્વિકર, OLX અને eBay જેવી વેબસાઇટ ઉપર જઈને મિત્રો તમે ટ્રાય કરી શકો. આવી દુર્લભ સિક્કા અને નોટો ખરીદવા અને વેચવા માટે પ્લેટફોર્મ જે છે તે ઉપલબ્ધ છે અને આ વેબસાઇટ ઉપર તમને વધારે પૈસા પણ જૂની વસ્તુઓના મળી શકે છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી સમાચાર વિશે વાત કરીએ તો હવે નવો ગેસ સિલિન્ડર 300 રૂપિયા સસ્તો મળશે. મિત્રો, લોકોની સમસ્યાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિયમ કંપનીઓએ વિકલ્પ તરીકે કમ્પોઝિટ ગેસ સિલિન્ડર નવા રજૂ કર્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ કે ઘણા બધા લોકોને જે છે તે 800 રૂપિયાવાળો સિલિન્ડર ઘણો મોંઘો લાગતો હોય છે, તો ઘણા બધા લોકોને એવી વિનંતી હતી કે સરકાર નાનો અને સસ્તો સિલિન્ડર આપે. તો મિત્રો, અત્યારે કમ્પોઝિટ નામનો નવો સિલિન્ડર રજૂ કરવામાં આવ્યો છે, જેની કિંમત સામાન્ય ગેસ સિલિન્ડર કરતાં 300 રૂપિયા સસ્તી રહેશે. હા મિત્રો, ઇન્ડિયન કંપનીનું કમ્પોઝિટ ગેસ સિલિન્ડર ઉત્તર પ્રદેશના લખનૌમાં 519 રૂપિયામાં ઉપલબ્ધ છે. તમને જણાવી દઈએ કે આ એક નવા પ્રકારનો ગેસ સિલિન્ડર છે અને કમ્પોઝિટ ગેસ સિલિન્ડર નામ આપવામાં આવ્યું છે. આ ગેસ સિલિન્ડર જે છે તે મિત્રો 10 કિલોનો રહેશે અને એલપીજી ગેસ રહેશે. સાથે જ આ સિલિન્ડર મિત્રો જે તમે અત્યારે લોખંડનો લાલ કલરનો આવે છે તેનાથી અલગ રહેશે. આ મિત્રો એક પારદર્શક રહેશે, એટલે કે કાચ જેવા કલરનો અને કાચ જેવા મટીરિયલનો રહેશે અને તેની અંદર જે મિત્રો ગેસ છે તે મિત્રો તમને એકદમ દેખાશે પણ, એટલે કે આવો પારદર્શક સિલિન્ડર હશે. અને આ જે છે તે મિત્રો ઉપાડવામાં પણ ઘણો બધો હલકો હશે, કારણ કે કમ્પોઝિટ ગેસ સિલિન્ડર માત્ર ને માત્ર 10 કિલોનો રહેશે. તો તમે પણ મિત્રો આ જે છે તે 500 રૂપિયાની અંદર આવતો કમ્પોઝિટ ગેસ સિલિન્ડર મગાવી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ મિત્રો, ગુજરાતમાં છેલ્લા 30 વર્ષ કરતાં પણ વધારે ભાજપની સરકાર છે, ત્યારે ભાજપ સરકારમાં સરકારી કચેરીઓમાં મોટા પાયે ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે મોટા મોટા અધિકારીઓના પદ ઉપર ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે અને ગેરનીતિની અને અનેકો પ્રકારની ફરિયાદો થતી હોય છે. ત્યારે રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર અત્યારે હાલ એક્શન મોડમાં આવી ગઈ છે ભ્રષ્ટાચાર મુદ્દે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની સાથે એક યાદી તૈયાર કરી છે અને જણાવ્યું છે કે તમામે તમામ પ્રકારના ભ્રષ્ટ અધિકારીઓ કે જે ગુજરાતમાં ભ્રષ્ટાચાર ચલાવી રહ્યા છે તેમને ઘર ભેગા કરવામાં આવશે, એટલે કે નોકરી ઉપરથી હટાવવામાં આવશે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, સરકાર ખરેખર ભ્રષ્ટાચાર મુદ્દે આવનારા સમયમાં એક્શન લેવા જઈ રહી છે, જેનાથી તમને થોડી ઘણી રાહત હવે જોવા મળશે અને ગુજરાતમાં બની શકે કે આવનારા સમયમાં ભ્રષ્ટાચાર જે છે તે મહદ અંશે ઓછો થતો જોવા મળી શકે. ત્યારબાદના અગત્યના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી. રાજ્યના સરકાર દ્વારા મિત્રો વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંગે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે ખેડૂતોના હિતમાં રહેલી સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારે મોટો ફેસલો લીધો છે અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ગુજરાતમાં ખેડૂતોને મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા માટે ખેતીવાડી વિભાગે નિર્ણય લીધો છે. 10 કલાક વીજળી આપવાનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે ગુજરાતના ખેડૂતોને પહેલા 10 કલાક વીજળી નહોતી આપવામાં આવતી, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે છે તે અત્યારના ખેતરમાં ઉભેલા પાકોને બચાવવા માટે સરકાર વધારે વીજળી આપી રહી છે. અને આપણે મિત્રો જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના ખેડૂતો પણ અત્યારે ઘણા બધા ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે જો કચ્છ અને સૌરાષ્ટ્રમાં 10 કલાક વીજળી મળતી હોય તો સરકારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ આપવી જોઈએ. માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છથી મિત્રો જે છે તેનાથી ઉત્તર ગુજરાતના ખેડૂતો પણ નારાજ થઈ શકે છે.
વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે હજારો રૂપિયાની ભેટ. મિત્રો, ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. ખાસ તમે ખેડૂત હોય તો જાણી લેશો, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે બમણી કરવી અને કેવી રીતના વધારવી તે અંગે ખાસ કરીને વિચારી રહી છે અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની પણ સંપૂર્ણપણે સરકાર કાળજી લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ જે છે તે ખેડૂતોના સીધા ટ્રાન્સફર કરશે ખાતાની અંદર. તેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો 15,000 જેટલા ગામડાઓમાં આવશે આ સહાય તેવું નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતના મળી શકે તેના પર સરકારનું અત્યારે ધ્યાન છે. એટલે કે ખાસ કેન્દ્રની જે મોદી સરકાર છે તે અત્યારે સતત ને સતત ખેડૂતો વિશે વિચારી રહી છે અને ખેડૂતોને કઈ રીતના મિત્રો આગળ લઈ જઈ શકાય તે માટે લગાતાર વિચારણા કરી રહી છે. ત્યારે હવે મિત્રો મહત્વનું એ છે કે ખેડૂતોના કલ્યાણ માટે પ્રધાનમંત્રી મોદીનો મૂળ મંત્ર જે છે જય જવાન જય કિસાન, તેના ઉપર મિત્રો સરકાર વાદા તો કરી રહી છે, પરંતુ જ્યારે ખેડૂતોની આવક વધશે ત્યારે જ ગુજરાતનો અને ભારતનો ખેડૂત આગળ વધી શકશે. તે મુદ્દો મિત્રો તમારો શું અભિપ્રાય છે કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી આપજો. વિશે વાત કરીએ તો હર્ષ સંઘવીના કડક નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, ખાસ જાણી લઈએ તો મિત્રો જાહેરમાં પાન મસાલા ખાઈને થૂકતા લોકોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે અને જણાવ્યું છે કે જાહેરમાં થૂંકનાર કે બસમાં કચરો કરનારાને દંડ ફટકારવામાં આવશે. હર્ષ સંઘવીએ મિત્રો એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી હતી અને જણાવ્યું હતું કે પાન મસાલા ન ખાવા જોઈએ તેવી હર્ષ સંઘવીએ લોકોને સલાહ આપી. જો કોઈ પાન મસાલા ખાય તો ડસ્ટબિનમાં જ થૂકે, જાહેરમાં થૂકશે તો દંડ પણ લેવામાં આવી શકે. તો જો મિત્રો ગુજરાતમાં રહીને તમે પાન મસાલા ખાઈને જાહેરમાં થૂકતા હોય તો ખાસ મિત્રો ચેતી જજો તેવું હર્ષ સંઘવીએ આજથી લગભગ અમુક મહિના પહેલા જે જાહેરાત કરી હતી તેમાં જણાવ્યું હતું. તો ખાસ મિત્રો આ અંગે તમારે થોડું ઘણું હવે સચોટ થઈ જવું જોઈએ અને ખાસ મિત્રો દંડની બીકથી નહીં, પરંતુ ગુજરાત આપણું છે, ભારત આપણું છે અને તેને સ્વચ્છ રાખવી એ આપણી જવાબદારી છે તેમ માનીને આપણે જ્યાં ત્યાં થૂકવાનું બંધ કરવું જોઈએ તો આપણો દેશ આગળ આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો રાહુલ ગાંધીએ આપ્યું મોટું નિવેદન. આપને મિત્રો જણાવી દઈએ કે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી લગાતાર અવારનવાર મિત્રો નિવેદનો આપતા હોય છે, ત્યારે ચર્ચામાં આવતા હોય છે, ત્યારે ફરી એકવાર તેમણે મોદી સરકારને ઘેરી છે. રાહુલ ગાંધીએ મિત્રો ટ્વિટર ઉપર લખ્યું હતું કે દિવસ રાત ચૂંટણી અને ખેતીનો ટોપિક ઉપાડનારા મોદીએ છેલ્લા 10 વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી જ કરી છે. દરરોજ 30 જેટલા ખેડૂતો દેવાના કારણે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે છેતરપિંડી થઈ રહી છે ખેડૂતો સાથે, જેની પાસે યુએસપી છે, એટલે કે મિત્રો એમએસપીના નામે ખેડૂતો સાથે રાજકારણ કરી રહી છે સરકાર અને ન્યાય નહીં મળે ખેડૂતોને તેવું પણ મિત્રો જણાવી રહ્યું છે. અહીં રાહુલ ગાંધી તરફથી મિત્રો એવું નિવેદન છે કે સરકાર જે અત્યારે કેન્દ્રની બનેલી છે મોદી સરકાર, તે છેલ્લા 10 વર્ષથી શાસનમાં છે અને 10 વર્ષથી ખેડૂતો સાથે માત્ર ને માત્ર છેતરપિંડી જ કરવામાં આવી છે. અને મિત્રો અવારનવાર રાહુલ ગાંધી એક પ્રકારના નિવેદનમાં એવું પણ જણાવે છે કે જ્યારે જ્યારે ખેડૂત દેવા માફીની માગણી કરે છે ત્યારે સરકાર એવું જણાવે છે કે સરકાર પાસે પૂરું બજેટ નથી દેવા માફીને લઈને ખેડૂતો માટે, પરંતુ મોટા મોટા ઉદ્યોગપતિઓના ઘણા મિત્રો કરોડોની લોન જે છે તે મોદી સરકાર દ્વારા માફ કરવામાં આવતી હોય છે, તેવું પણ મિત્રો મોટું નિવેદન જે છે તે રાહુલ ગાંધીઓ દ્વારા અવારનવાર આપવામાં આવતું હોય છે. તો રાહુલ ગાંધીની આ વાતથી તમે મિત્રો કેટલા ટકા સહેમત છો તે પણ જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો પ્રધાનમંત્રી મોદીની 4100 કરોડ રૂપિયાની મોટી ભેટ. મિત્રો, દ્વારકાની અંદર પ્રધાનમંત્રી મોદીએ 4150 કરોડથી વધારા મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. આપને મિત્રો જણાવી દઈએ કે સંબોધનમાં મોદીજીએ જણાવ્યું હતું કે ગુજરાત એ વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. અત્યારે પણ મિત્રો તમે જોયું હશે કે દિવાળીનું વેકેશન ગયું ત્યારે ઘણા બધા પ્રવાસીઓ ગુજરાત પ્રવાસે ફરવા માટે આવતા હતા. મોદીજીએ મિત્રો જણાવ્યું હતું કે દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા અને અંબાજીનો જે છે તે વિકાસ હવે થયો છે ઘણા સમયથી. ગુજરાત મિત્રો વિદેશી પ્રવાસીની પહેલી પસંદ છે, તે માટે મોદીજીએ એવું જણાવ્યું કે 4150 કરોડથી મોટી રકમ જે છે તે મિત્રો આ દરેકે દરેક પ્રકારના જે પણ પ્રવાસના સ્થળો છે તેમના મિત્રો તેમના માટે વિકાસના કાર્યો કરવામાં આવશે અને શિલાન્યાસ માટે સરકારે 4000 કરોડથી મોટું પેકેજ જાહેર કર્યું હતું. અને મોદીજીએ મિત્રો નામ લીધા વગર કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે લાંબા સમય સુધી કોંગ્રેસે રાજ કર્યું. નામ લીધા વગર તેમણે મિત્રો જણાવ્યું કે લાંબા સમય સુધી કેટલાક લોકોએ રાજ કર્યું, પરંતુ તેમની ઈચ્છા શક્તિ ન હતી. કોંગ્રેસ માત્ર સત્તાનું જ વિચારતી હતી, લોકોનું નહીં, તેવું પણ મિત્રો મોદીજીએ જણાવ્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો યુવાનોને મળશે 15,000 રૂપિયાની મોટી સહાય. મિત્રો, નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી દીધી છે, તેનાથી 210 લાખ યુવાઓને ફાયદો થવા જઈ રહ્યો છે ગુજરાતની અંદર. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ કે નાણામંત્રીએ કહ્યું છે કે EPFO હેઠળ પ્રથમ વખત નોકરી કરનારા યુવાનોને સરકાર આપશે 15,000 રૂપિયાની સહાય. એટલે કે જો તમે યુવાન હોય અને તમે તમારા જીવનની અંદર પ્રથમ નોકરી કરતા હોય તો મિત્રો સરકાર જે છે તે સહાય આપી રહી છે, પરંતુ તેની મિત્રો એક શરત છે. ખાસ આપણે મિત્રો જણાવી દઈએ કે દરેક વ્યક્તિના જીવનમાં પહેલી નોકરી હોય છે તે ખૂબ જ અગત્યની હોય છે અને ખૂબ જ યાદગાર હોય છે. ત્યારે સરકારે મિત્રો એવું જણાવ્યું છે કે જ્યારે કોઈ પણ દેશનો યુવા પહેલી નોકરી કરવા જાય છે પોતાના જીવનની અને તેનો પગાર 1 લાખ રૂપિયાથી ઓછો હોય તો તેવી પરિસ્થિતિમાં મિત્રો સરકાર જે છે તે 3 તબક્કામાં 15,000 રૂપિયા યુવાઓને આપશે. સરકાર મિત્રો EPFO દ્વારા 15,000 રૂપિયા જે છે તે સહાય યુવાનોને આપશે. વિશે વાત કરીએ તો ખેડૂત રજિસ્ટ્રી માટેની તારીખ લંબાવવામાં આવી છે. ખાસ મિત્રો ખેડૂતો માટે જે 25 નવેમ્બર પહેલા જે ખેડૂત આઈડી બનાવવા માટેની તારીખ જાહેર કરવામાં આવી હતી તેની અંદર મોટો વધારો કરવામાં આવ્યો છે. ખાસ જો મિત્રો તમારે 2000 રૂપિયાની હપ્તાની સહાય મેળવવી હોય તો આ તારીખની અંદર તારીખ લંબાઈ ગઈ છે. નવી તારીખ જે છે તે મિત્રો 30 નવેમ્બર જાહેર કરવામાં આવી છે. તેને લઈને ગુજરાત સરકાર અને ખાસ કરીને સરકારના કર્મચારીઓ દ્વારા પત્રો જાહેર કરવામાં આવ્યા છે. તેના માધ્યમથી શું લખવામાં આવ્યું છે તે તમને જણાવી દઉં. તો પત્રની અંદર મિત્રો લખવામાં આવ્યું છે કે સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકાર દ્વારા જે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી માટેની જે તારીખ છે તેની અંદર મોટો લંબાવ કરવામાં આવ્યો છે. પહેલા મિત્રો આ તારીખ જે છે તે 25 નવેમ્બર રાખવામાં આવી હતી, પરંતુ હવે તેને વધારીને 30 નવેમ્બર કરવામાં આવી છે. તો જો તમારે મિત્રો ખેડૂત આઈડી કાર્ડ બનાવવું હોય, ખેડૂત રજિસ્ટ્રી કરાવવી હોય તો 30 નવેમ્બર પહેલા કરાવી લેજો. અને આ કરાવવા માટે મિત્રો તમારે જે છે તે ગ્રામ પંચાયતની વીસીઈની મુલાકાત લેવી પડશે, અથવા તો મિત્રો તમે ઘરે બેઠા પણ ઓનલાઈન રજિસ્ટર કરાવીને નોંધણી કરાવી શકો છો. અને જો મિત્રો તમે 30 નવેમ્બર પહેલા આ નોંધણી નહીં કરાવો તો મિત્રો તમને મળતી દરેકે દરેક ગુજરાત સરકારની સહાયો જે છે તે બંધ થઈ જશે. ઇવન 2000 રૂપિયાના હપ્તા મળતા પણ બંધ થઈ જશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખાસ કરીને આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની સહાય મળવા જઈ રહી છે. જો તમારી ઘરે આધાર કાર્ડ હોય તો જાણી લેજો સમાચાર. જો મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે સરકારે એક મોટી યોજના અસ્તિત્વમાં મૂકી છે, તેનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. અને આ યોજના માત્ર હવે 2 થી 3 અઠવાડિયાની અંદર પૂરી થવા જઈ રહી છે. સરકારે મિત્રો આ યોજનાની શરૂઆત લગભગ એક વર્ષ પહેલા કરી હતી અને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત ગરીબો, મજૂરો અને કોઈ પણ નાગરિકોને પોતાનો નવો નાનકડો ધંધો શરૂ કરવા માટે, એટલે કે કરિયાણાની દુકાન અથવા ફળ શાકભાજીની દુકાન કરવા માટે સરકાર 50,000 રૂપિયા આપશે. અને મિત્રો આ સહાય માત્ર ને માત્ર આધાર કાર્ડથી તમને મળી જવાની છે. તો મિત્રો ખાસ જો તમારે આવો કોઈ નાનકડો ધંધો કરવો હોય તો વહેલી તકે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની સહાયની લાભ લઈ લેજો, કારણ કે હવે માત્ર ને માત્ર 1-2 અઠવાડિયા બચ્યા છે. ડિસેમ્બર 2024થી મિત્રો આ યોજના જે છે તેને બંધ કરવામાં આવવાની છે. તેને મુદ્દે મિત્રો સરકારે અત્યારથી જ ડેડલાઇન આપેલી છે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના માત્ર ડિસેમ્બર 2024 સુધી ચાલશે.